સુરતના લિંબાયત વિસ્તારમાં હ્યુમન ટ્રાફિકિંગ જે ગેંગ છે તે ઝડપી પાડવામાં આવી છે. 14 વર્ષની જે કિશોરી છે તેને કેટરિંગનું કામ આપવાનું કહીને લસકાણા ખાતે લઈ જવામાં આવી હતી, જ્યાં લસકાણા ખાતે આ જે કિશોરી છે તેને અન્ય યુવક સાથે તેના લગ્ન કરાવી દેવામાં આવ્યા હતા. જો કે ત્યારબાદ આ જે કિશોરી છે તે પોતાના ઘરે પરત આવી હતી. બાદમાં 10 દિવસ બાદ ફરીથી જે હ્યુમન ટ્રાફિકિંગ કરતી જે ગેંગ છે તે આ કિશોરીને કેટરિંગનું કામ આપવાનું કહીને સોલાપુર ખાતે લઈ જવામાં આવી હતી, જ્યાં સોલાપુર ખાતે પણ અન્ય જે યુવાન છે તેને પૈસા આપવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ જે કિશોરી છે તેના લગ્ન આ જે યુવક છે તે યુવક સાથે કરાવી દેવામાં આવ્યા હતા. સમગ્ર જે ઘટના છે તે કિશોરીને માતાને જાણ થઈ હતી અને ત્યારબાદ જે માતા છે તે લિંબાયત પોલીસ મથક ખાતે દોડી આવી હતી. સમગ્ર જે મામલો છે તે મામલા અંગે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે જ્યારે આ સમગ્ર ઘટના જાણી ત્યારે પોલીસ ખુદ ચોંકી ગઈ હતી, કારણ કે 14 વર્ષની જે કિશોરી છે તેને એક વાર નહીં પરંતુ બે બે વાર તેના લગ્ન કરાવીને હ્યુમન ટ્રાફિકિંગની જે ઘટના છે તેમાં તેને ધકેલી દેવામાં આવી હતી. હાલ પોલીસે 3 જેટલા જે આરોપીઓ છે તેની ધરપકડ કરી છે, પરંતુ જે મુખ્ય જે મહિલા આરોપી છે તે પોલીસ પકડથી દૂર છે. પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે. આ ફક્ત એક જ કિશોરી નથી, પરંતુ આવી અનેક જે કિશોરીઓ છે જે કામની શોધમાં ફરતી હોય છે તેમને પોતાનો શિકાર બનાવ્યો હોવાનું હાલ હકીકત સામે આવી છે. પોલીસે સમગ્ર બનાવને લઈને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.